હેલો ફ્રેન્ડ્સ, વહેલી સવારના બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો બધું કામ બાકી છે, નાહી ધોઈ પૂજા પાઠ કરી અને નાસ્તા પાણી બનાવી અને હવે આપણા માટે કોફી બનાવી છે. જો, તો હવે આપણે કોફી પીશું. તો ચાલો સવાર આપણે કોફીથી કામકાજ ચાલુ કરીએ કે કોફી પી અને પછી કામે વરગવાનું. કામ તો ખૂટવાનું જ નથી, પણ ચાલો હું તો છે ને મને એમ થયું કે થોડીક વાર હું શાંતિથી છે ને હવે 5 મિનિટ છે ને અહીંયા શેટીએ બેસું અને પછી શાંતિથી છે ને કોફી પીવું અને પછી બધું કામ કરું. તો વિડીયો જે લોકો વિડીયો પહેલી વખત જોતા હો મારો વ્લોગ્સ, એ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરજો. અને બીજું કે ચાલો હવે આપણે હે ને આજનો દિવસ કેવો જાય ને એ જોવાનું છે, કારણ કે ઓલરેડી કાલે અમે થોડુંક હાલ્યા ને તો પગમાં પાછો દુખાવો ચાલુ થઈ ગયો, એટલે હું એની પ્રોસેસમાં હતી. સવારમાં બે વખત પાણી ગરમ કર્યું, પછી એમાં નિમક નાખ્યું, પછી પાછો એમાં પાણીમાં પગ થોડીક વાર પલાળ્યો. પછી મને એમ થયું કે હાલો હવે આપણે છે ને સરસ મજાની કોફી બનાવી અને પહેલાં શાંતિથી 5-10 મિનિટ બેસી કોફી પી અને પછી કામે વળગીએ. પછી કામ થઈ જાય પછી રીલ્સ બનાવીએ, પછી શોર્ટ વિડીયોઝ બનાવીએ, એવું બધું કરીએ, બરોબર છે? કારણ કે જે લક્ષ્ય ધાર્યું છે એ પૂરું કરવા માટે મહેનત તો કરવી પડશે ને. અને મંદિરે, ઓહ ભૂલાઈ જાય છે, મંદિરે જવાનું છે, મંદિરે જઈ આવું પછી બીજું બધું કરીશ. ચાલો તો હવે આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હાથમાં માળા લઈ અને મંદિરે જવા માટે તૈયાર થઈ ગયા છીએ કે થોડીક વાર મંદિરે જાય તો મનને થોડીક શાંતિ મળે ને થોડુંક છે ને ભગવાનનું પણ કરવું જોઈએ, બરોબર છે? તો આપણે થોડીક વાર મંદિરે જાશું, એકાદું કીર્તન ગાઈશ અને પછી 2-5 માળા કરી અને આવતી રહીશ. સારું ચાલો આપણે મંદિરે દર્શન કરીએ. અને મંદિરે પ્રસાદનું બીડું મળ્યું છે, જો મસ્ત મસ્ત ભગવાનને ધરેલું હો, એને સરસ મજાનો ભગવાનને આપણે કેમ મહેમાન જમે તો પછી મુખવાસની આપે, એમ ભગવાનને થાળ થઈ ગયો હોય ને પછી બીડું આપે. સવારમાં બી બીડું આપે, તો એ બીડું આપણા નસીબમાં હશે આજે. આમ તો ઘણીવાર મને આપે જ છે, પણ બપોર પછીના સમયે પાછી મંદિરે જાઉં ને ત્યારે, આજે તો સવાર સવારમાં આપણને બીડાની પ્રસાદી મળી ગઈ એટલે આપણો દિવસ તો આનંદ આનંદ ને આનંદમાં જ ગયો જવાનો છે આજે.
ચાલો તો હવે દૂધ ગરમ કરી લઈએ. દૂધ આવી ગયું છે તો, અને પછી ધીમે ધીમે રસોઈ તરફ જઈએ. એટલે ખબર ના પડે શિયાળાના દિવસોમાં બપોર કેમ થઈ જાય. થોડું ઘણું કામ કરી લઈએ, થોડાક આલામાલા કરી લઈએ, તા તો બપોર થઈ જાય ને જમવાનો ટાઈમ થઈ જાય. એટલે ફટાફટથી દૂધ ગરમ કરી અને મારે બનાવવાનું છે કેળાનું શાક, કારણ કે ઓમભાઈને કેળાનું શાક બહુ ભાવે છે. એટલે હું વારે વારે કેળાનું શાક જ બનાવી દઉં છું એને. તો ચાલો ફટાફટથી આમાં સુધારી નાખું ને નાના નાના વાટકામાં વઘારી નાખું. તો મને બી બહુ ભૂખ લાગી છે, પણ પહેલાં છે ને હું મારું કામ કરી લઉં, પછી આપણે નાસ્તો કરીએ. અને તમને તો ખબર જ છે કે હમણાં હમણાં હું થોડુંક થોડુંક ઓછું ખાઉં છું, ઓછું જમું છું, નહીંતર તો મારું મોઢું ચાલુ જ હોય. એટલે મેં નક્કી કર્યું છે કે આપણે બહુ ઝાઝું જમવું નહીં, ઓછું જમવું. પછી આપણી બેનપણીઓ આપણને કીધા રાખે કે ઓછું જમ, ઓછું જમ, હાવ આમ બોડી બનતું જ જાય છે. તો એના કરતાં તો આપણે ઓછું જમવું સારું. એટલે આપણે ફટાફટથી શાક વઘારી અને આપણને ભૂખ લાગી છે તો થોડુંક ફ્રૂટ ખાઈ લઈએ. અને સવાર સવારમાં છે ને મેં નાસ્તાની ભાખરી બનાવી હતી ને, તો એમાં બે ભાખરી વધી છે, એટલે બે ભાખરી તો ઓલરેડી ઓમભાઈને થઈ જ જશે. એટલે મારે છે ને જમવું નથી, મારે ભાખરી કે રોટલી કે રોટલા કે કાંઈ નથી ખાવું બપોરે. એટલે મારે છે ને મમરા ખાવા છે. મમરાની હું ભેળ બનાવી લઈશ છેલ્લી બાકી, પણ રોટલી રોટલા કે ભાખરી નહીં ખાવ, કારણ કે મારી બેનપણી મને ખીજવે છે, એ મને જરાય નથી ગમતું, જરાય નથી ગમતું. બહુ દુઃખ થાય છે મને કે એમ કે કે ઓછું જમ, ઓછું જમ, તો તો મારા જીવ બળી બળીને રાખ થઈ જાય છે. ચાલો, કેળાનું શાક કરવું બહુ ઈઝી છે નહીં? એમ ઈઝી, અને પાછો આનો ટેસ્ટ ગળ્યો હોય ને એટલે બધા નાના છોકરાઓને હે ને ભાવે. આમાં કઈ લીંબુ કે ખાંડ કે કઈ નીચોવાના છે નહીં. હા, થોડીક ચટણી નાખી દો એટલે રેડી. મને ભૂખ લાગી છે જોરદારની, એનું શું કરવું? બેનપણીઓ તો કીધા રાખશે, પણ આપણે થોડું ઘણું તો ખાવું જ પડશે ને, નકર આપણું ક્યાંથી ભેગું થાહે? નબળાઈ આવી જશે તો. ચલો ચલો, હમ ખા લેતે હૈ. આપણે છે ને પોપિયા સુધારીને જ રાખ્યા, ઘરના પોપિયા છે ને, એટલે આપણે પોપિયા ઉપર જ ફોકસ કરીએ છીએ.
અમારા પોપિયા છે ને એ બહુ મીઠા હે, બહુ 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 એટલે બહુ. એટલે હું છે ને આખા ઘરમાંથી હું એક જ ખાવાવાળી છું, એટલે મારે એકને જ ખાવાના, ભગવાનને ધરવાના, ખાઈ લેવાના. કોઈ ખાય કે એનાથી આપણને કઈ ન ફેર પડે. ઘરની વસ્તુ હોય કઈ બગાડી થોડી નખાય. માણસો વેચાતા લેતા હોય, આપણે તો ઘરનું હોય એટલે હું કદર નહીં કરવાની. ચાલો, આપણે ઓમભાઈનું શાક ઓલરેડી તૈયાર થઈ ગયું છે. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. ચાલો, આને ઢાંકી દો. હવે એક ડીશ લઈ લઉં, એમાં કેળાની છાલ, પછી સવારની ગાયની રોટલી હજી નાખવાની બાકી છે, ઈ એવું બધું કરી લઈએ. ચાલો, તો તમે બી પોપિયા. હવે મારે શું કરવાનું છે ખબર? હવે હું શું કરીશ? હવે હું છે ને આરામ કરીશ. અહીંયા મને કોઈ કહેવા વાળું છે નહીં, કારણ કે આપણા મનના રાજા આપણે જ છીએ અહીંયા. એટલે મેં નક્કી કર્યું છે કે હું શાંતિથી નાસ્તા પાણી કરી, હનુમાન ચાલીસા લઈ, વાંચતા વાંચતા સૂઈ જઈશ, થોડુંક નીંદર કરી લઈશ, ઝૂલું આવી જશે ને પછી ઘડિયાળમાં 12:30 થશે ને એટલે ઉઠી જઈશ. પછી ઓમભાઈ આવશે એટલે હું મમરા ખાઈશ, ભગવાનને થાળ કરી અને ઓમભાઈને ભાખરીને કેળાનું શાક ને છાશ ને એ દઈશ. અને અડદિયા, અડદિયા મમ્મા તું અડદિયા તો ખા ને ખા એમ કરીને મને ધરારથી એકાદા બે અડદિયા ખવડાવશે. પછી હું એને એમ કહીશ કે નહીં ઓમ ઓમ, હું થોડુંક ડાયટિંગ કરું છું. એટલે મમ્મી તું કેટલાક દિવસ મમ્મા તું ડાયટિંગ કરી છે કે 2-5 દી પછી પાછું તું બે ફાર્મ નાસ્તો કરવા માંડી છે કે બે ફાર્મ અડદિયા ખાવા માંડી છે કે, એટલે તારું ડાયટિંગ થોડાક દીનું હોય કે એના કરતાં તો તું છાનું મોની ખાઈ લે ને, તને આટલા બધા ભાવે છે તો એ કે. બપોર પછીની વાત, બપોર પછી બીજું હું ખબર નહીં. આ દુઃખ છે ને એ હાથી વેગે આવે ને કીડી વેગે જાય. આ કેટલો ટાઈમથી આ પગ દુખે છે ને એનું કોઈ ઈલાજ જ નથી. પેલા પેની દુખતી હતી, પેનીની સાથે સાથે હવે થોડોક વધારો થયો, એટલે હવે થોડોક બાજુમાં ઘૂંટીની નીચે થોડોક સોજો આવી ગયો છે. અને કાલે અમે બી ગયા ગાડીમાં, ફોર વ્હીલમાં, ખબર નહીં ક્યાંથી ઘૂસી આવી ગરોળી અને ધ્યાન પડી ગયું, માંડ માંડ ત્યાં સભામાં પહોંચાણું. વળતી વખતે હે ને બેઠા જ નહીં, હાલીને આવી ગયું. અમે દેરાણી જેઠાણી બે સભામાંથી. તો પછી હાલીને આવ્યા ને એમાં વધારે દુખ્યું દુખ્યું ને એટલે મને વસંત ખીજાણા કે ખબર ના પડે કે ખબર છે કે પગમાં સોજો ચડી ગયો તો તમારે કે હાલીને આવવાની શું જરૂર હતી? કે મેં કીધું અમને ગરોળીથી બીક લાગે ને એટલે અમે નક્કી કર્યું કે હાલીને જવું, પણ હવે કારમાં બેસી ન જવું, ખબર નહીં ક્યાંથી આવી ગઈ, ખબર ના પડી. સારું ચાલો, આપણે પોપિયાને ખાઈ ગયો. હવે મારે છે ને થોડુંક વાંચવું છે, મારે નીમ છે ને એ વાંચી લઉં અને પછી છે ને હનુમાન ચાલીસા બોલો ને પાછા વિડીયો ઉતારવા છે ને તો ઉતારીશ. તમે મને સપોર્ટ કરજો. વિડીયો તમે જોવો છો બહુ સારી વાત કે, પણ વિડીયોમાં લાઈક કરવાનું ભૂલી જાઓ છો તો એવા બધા મને જોવામાં ઓતપ્રોત થઈ જાઓ છો તે વિડીયો લાઈક કરવાનું ભૂલી જાઓ છો. વિડીયો લાઈક નથી કરતા, શેર નથી કરતા તમારા ગ્રુપમાં, અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. પછી મને સબસ્ક્રાઈબ કરશો પછી તો તમે મને જોઈ શકશો ને, પણ પહેલાં સબસ્ક્રાઈબ તો કરો. એટલે તમે વિડીયો લાઈક કરજો, શેર કરજો તમારા ગ્રુપમાં, અને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરજો. અને આજે શું કરવાનું છે બપોર પછી એ હું તમને કહીશ. સારું ચાલો, તો આપણે બપોર પછીનું કામ આવી ગયું છે 99% નાટક શીખવા જવાનું. એટલે નાટકમાં વહી જઈશ તો વ્લોગ્સ બનાવાશે નહીં, છેક સાંજે આવીશ. એટલે અત્યારે જો હવે લાસ્ટ ચોપડી વાંચવા બેઠા છીએ, ભક્ત ચિંતામણી. ભક્ત ચિંતામણીનું નિયમ છે, ભક્ત ચિંતામણી વાંચવા બેઠા છીએ. એટલે પછી હવે સમય નહીં રહે, એટલે આ વ્લોગ્સ મારે અહીંયા પૂરો કરવો જોઈએ. પણ સાંભળજો મારી વાતો, અને મારી વાતો ગમી હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર જરૂર કરજો. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. પણ આ નાટક શીખવા શું કામ જાય છે અને આ નાટક ક્યારે કરવાનું છે ને એ નેક્સ્ટ વિડીયામાં હું તમને જરૂર કહીશ. તો જોડાયેલા રહેજો મારી સાથે. મારા વિડીયોને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય હજી સુધી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવું નવું નવું કેટલું જાણવા મળશે. ઓકે, તો ચલો સારું, ચાલો બાય. હવે હું વાંચી લઉં હો.